નમસ્કાર મિત્રો, વ્યક્તિ વિશેષ વ્યક્તિ વિશેષમાં આજે આપણે વાત કરીશું હંસાબેન જીવરાજ મહેતા વિશે. તો ચાલો મિત્રો, નિહાળીએ વીડિયો. હંસાબેન મહેતા. હંસાબેન મહેતાનું પૂરું નામ જાણીએ તો હંસાબેન જીવરાજ મહેતા. તેમનો અભ્યાસ છે ફિલોસોફી સાથે બીએ ઓનર્સ. જીવનસાથી છે ડૉક્ટર જીવરાજ મહેતા. જન્મ ત્રણ જુલાઈ અઢારસો સત્તાણું. તેમનું મૃત્યુ જોઈએ ચાર એપ્રિલ ઓગણીસો ને પંચાણું. તેઓ મનુભાઈ મહેતાના પુત્રી અને પ્રથમ ગુજરાતી નવલકથા કરણઘેલોના લેખક નંદશંકર મહેતાના પૌત્રી હતા. પ્રથમ ગુજરાતી સ્ત્રી પત્રકાર હતા. તેમણે બાળકો માટે ગુજરાતીમાં ઘણા પુસ્તકો લખ્યા છે અને ગુલિવર્સની સફરો જેવા પુસ્તકો અંગ્રેજીમાંથી ગુજરાતીમાં ભાષાંતર પણ કર્યું છે. તેઓ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રથમ ચાન્સેલર અને લેખિકા રહી ચૂક્યા છે. વર્ષ ઓગણીસો ત્રીસમાં તેમણે સ્વાતંત્ર્યની લડતોમાં ભાગ લીધો અને જેલવાસ પણ ભોગવ્યો હતો. તેઓ વર્ષ ઓગણીસો ચોત્રીસમાં મુંબઈ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ બન્યા. વર્ષ ઓગણીસો સાડત્રીસમાં મુંબઈ ધારાસભ્યમાં ચૂંટાયા અને શિક્ષણ મંત્રી તરીકે પણ તેમણે સેવાઓ આપેલી છે. વર્ષ ઓગણીસો છેતાલીસમાં તેઓ વિશ્વવિદ્યાલયના પ્રથમ મહિલા ઉપકુલપતિ બન્યા હતા. તેઓ ઓગણીસો છેતાલીસથી ઓગણીસો અડતાલીસ દરમિયાન એસએનડીટી યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર રહ્યા હતા અને વર્ષ ઓગણીસો ઓગણપચાસથી ઓગણીસો અઠ્ઠાવન સુધી વડોદરાની એમએસ યુનિવર્સિટીના ઉપકુલ ઉપકુલપતિ પદે રહ્યા હતા. પત્રકારના અભ્યાસને કારણે તેઓ હિન્દુસ્તાન સાપ્તાહિકના સહતંત્રી અને ત્યારબાદ મુંબઈની ભગીની સમાજની પત્રિકાના માનાર્હ મંત્રી તરીકે કાર્ય કર્યું હતું. ઓગણીસો અઠ્ઠાવનમાં પેરિસ ખાતે યોજાયેલી વર્લ્ડ ફેમિલી કોંગ્રેસમાં તેઓ હિન્દી પ્રતિનિધિ મંડળના નેતા તરીકે ભાગ લીધો હતો. યુનેસ્કોના એક્ઝિક્યુટિવ બોર્ડના સભ્ય પદે પણ તેઓ રહ્યા હતા. આ પ્રતિભાવંત ગુજરાતી મહિલા નોંધપાત્ર કામગીરી બજાવતા અઠ્ઠાણું વર્ષની વયે અવસાન પામ્યા હતા.
તેમના લેખન કાર્ય વિશે ચર્ચા કરીએ તો બાલ વાર્તાવલી, જે બાલ વાર્તાવલી તેમાં ભાગ એક અને ભાગ બે તેમણે લખ્યા છે. ભાગ એક ઓગણીસો છવ્વીસમાં આવેલો અને ભાગ બે ઓગણીસો ઓગણત્રીસમાં આવેલો. બાવલાના પરાક્રમો, જે ઓગણીસો ઓગણત્રીસમાં તેમણે આ લેખન કાર્ય કર્યું હતું. ગોળીબારની મુસાફરી, તો તે ઓગણીસો એકત્રીસમાં તેમના દ્વારા રચિત લેખન છે. અને છેલ્લું છે અરુણનું અદ્ભુત સ્વપ્ન, તે તેમણે ઓગણીસો ને ચોત્રીસમાં આ લેખ લખેલો છે. તેમને મળેલા એવોર્ડની વાત કરીએ તો તેમને પદ્મભૂષણ એવોર્ડ મળેલો છે. તો વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં તેમને આ પદ્મભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. વર્ષ ઓગણીસો અઠ્ઠાવનમાં અલ્હાબાદ યુનિવર્સિટીએ તેમને ડોક્ટર ઓફ લિટરેચરની પદવી પણ એનાયત કરી હતી. તો મિત્રો, આ હતું વ્યક્તિ વિશેષ હંસાબેન જીવરાજભાઈ મહેતા વિશે. આજનો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે વિડીયોની PDF જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં PDF આપને બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં મળી રહેશે. ધન્યવાદ મિત્રો.